નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા ભરતી 2025 આવી ગઈ છે. તેમાં વાત કરીએ તો લાયકાતની, તો લાયકાત તમારે 10+ આઈટીઆઈ અને 12 પાસ, આમાંથી કોઈ પણ લાયકાત તમારે ધરાવતા હોવા જોઈએ. જેમાં પગાર ધોરણની વાત કરીએ તો તમને 30,000થી રૂપિયા તમને મળવાપાત્ર રહેશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 28/1/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં અરજી પ્રક્રિયા શું છે, પસંદગી પ્રક્રિયા શું છે, અરજી ફી શું રહેવાની છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં aai recruitment 2025માં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા એક નવી ભરતી માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવી ગયું છે. આ નોટિફિકેશન 89 જુનિયર આસિસ્ટન્ટની ભરતી માટેનું છે. આ ભરતી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા 30 ડિસેમ્બર 2024થી શરૂ થઈ ચૂકી છે, જેમાં 28 જાન્યુઆરી 2025 લગી તમે ફોર્મ ભરી શકો છો. જેમાં આ ભરતીમાં 18થી 30 વર્ષના ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. જો શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો ધોરણ 10 પાસ અને આઈટીઆઈ અથવા ધોરણ 12 પાસવાળા ઉમેદવારો આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. આ ભરતી વિશેની અન્ય માહિતી અહીંયા આપેલી છે. જો તમે આ ભરતીમાં ફોર્મ ભરવા માંગતા હોય તો અહીંયા આપેલી માહિતી અને ઓફિશિયલ નોટિફિકેશન પણ વાંચવાનું રહેશે. એટલે કે આપણને જે ઓફિશિયલ નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ આપણે વાત કરવા જઈએ તો સંસ્થા કઈ રહેવાની છે, તો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એટલે કે aai સંસ્થા રહેવાની છે. પોસ્ટનું નામ તો જુનિયર આસિસ્ટન્ટ એટલે કે ફાયર સર્વિસીસની પોસ્ટ રહેવાની છે. કુલ જગ્યાઓની વાત કરીએ તો 89 જગ્યાઓ ઉપર ભરતી થશે. જેમાં નોકરીનું સ્થાન કયું રહેવાનું છે તો પૂર્વીય ભારત રહેવાનું છે. અરજી શરૂ થવાની તારીખ છે 30 ડિસેમ્બર 2024, જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 28 જાન્યુઆરી 2025 લગી તમે અરજી કરી શકો છો. જેમાં ફી ભરવાની પણ છેલ્લી તારીખ છે 28 જાન્યુઆરી 2025 લગી તમારે ફી ભરવાની રહેશે. આમાં અરજી કરવાની રીત તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં પગાર ધોરણની જો વાત કરીએ તો રૂપિયા 31,000થી રૂપિયા 92,000 સુધી તમને મળવાપાત્ર રહેશે.
ત્યારબાદ આપણે જગ્યાની જો વાત કરીએ તો આગળ જોઈ ગયા તે પ્રમાણે જુનિયર આસિસ્ટન્ટની એટલે કે 89 જગ્યાઓ ભરવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત આપણે જોઈ ગયા તે પ્રમાણે ધોરણ 10મું પાસ પ્લસ તમારે મેકેનિકલ, ઓટોમોબાઈલ, ફાયર એન્જિનિયરિંગમાં 3 વર્ષનો નિયમિત ડિપ્લોમા અથવા ધોરણ 12મું પાસ કરેલું હોવું જોઈએ. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે આમાં અરજી કરી શકો છો. જેમાં આ ભરતીમાં ફોર્મ ભરતા પહેલાં શૈક્ષણિક લાયકાત માટે તમારે Official notification એકવાર વાંચવાનું રહેશે. એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે. ત્યારબાદ આપણે ઉંમર મર્યાદાની જો વાત કરીએ તો ઓછામાં ઓછી ઉંમર તમારી 18 વર્ષ, જ્યારે વધુમાં વધુ ઉંમર તમારી 30 વર્ષ. ઉંમરમાં છૂટછાટની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણો મુજબ તમને છૂટછાટ આપવામાં આવશે. જેમાં ઉંમરમાં છૂટછાટ અને પાત્રતા અંગે વધુ ચોક્કસ માહિતી માટે તમારે એકવાર ઓફિશિયલ જે નોટિફિકેશન છે એ જોવાનું રહેશે. ત્યારબાદ આપણે અરજી ફીની જો વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 1000 રૂપિયા, જ્યારે વુમેન, એસસી, એસટી અને એક્સ સર્વિસમેનને કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની નથી. જેમાં આપેલ સમય મર્યાદામાં અરજી ફી ભરી દેવી, કોઈ પણ સંજોગોમાં ફી રિફંડ કરવામાં આવશે નહીં. તેથી અરજી ફોર્મ સબમિટ કરતા પહેલાં તમારી બધી જ વિગતો બે વાર તમારે તપાસવાની રહેશે. ત્યારબાદ આપણે અગત્યની તારીખોની જો વાત કરીએ તો અરજી શરૂ થવાની તારીખ આપણે અગાડી જોઈ ગયા તે પ્રમાણે 30 ડિસેમ્બર છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 28 જાન્યુઆરી 2025, જેમાં ફી ભરવાની પણ છેલ્લી તારીખ છે 28 જાન્યુઆરી 2025 સુધી તમે ફી પણ ભરી શકો છો. ત્યારબાદ આપણે પગાર ધોરણની જો વાત કરીએ તો આ ભરતી પ્રક્રિયામાં પસંદગી પામનારા ઉમેદવારી જે ઉમેદવારો છે એમને રૂપિયા 31,000થી રૂપિયા 92,000 સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. જેમાં પસંદગી પ્રક્રિયા કઈ રીતની થવાની છે તો એરપોર્ટ ઓથોરિટીના આ ભરતી માટે પસંદગી પ્રક્રિયાની આ મુજબ સ્ટેપ પ્રમાણે તમારી પસંદગી પ્રક્રિયા થવાની છે. જેમાં પહેલું છે કોમ્પ્યુટર આધારિત ટેસ્ટ એટલે કે સીબીટી, ત્યારબાદ બીજું છે શારીરિક સહનશક્તિ પરીક્ષણો એટલે કે પીઈટી, ત્યારબાદ છે ત્રીજું પ્રમાણપત્રો જેમાં દસ્તાવેજોની ચકાસણી અને લાસ્ટ એટલે કે છેલ્લું છે તબીબી પરીક્ષણ. આ પ્રમાણે તમારી પસંદગી પ્રક્રિયા થવાની છે. ત્યારબાદ આપણે ફોર્મ કઈ રીતે ભરવું તો પ્રથમ તમારે એએઆઈની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એની તમારી મુલાકાત લેવાની છે. ત્યારબાદ વેબસાઇટ પર જતાં તમને AAI junior assistant એટલે કે ફાયર સર્વિસ રિક્રુટમેન્ટ 2025ની લિંક પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપેલ એન્ટ્રી ફોર્મ પર ક્લિક કરી તમારી તમારી તમામ માહિતી ભરો. ત્યારબાદ બેઝિક પર્સનલ ડેટા, એમાં જે શૈક્ષણિક લાયકાત અને અન્ય જરૂરી માહિતી તમારે ભરવાની રહેશે, જેમાં તમારો તાજેતરનો ફોટોગ્રાફ અને સહી સ્કેન કરીને તમારે અપલોડ કરવાની છે. ત્યારબાદ જો તમે યુઆર, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં હોવ તો તમારે 1000 રૂપિયા ફી ચૂકવવાની છે અને જ્યારે એસસી, એસટી અને એક્સ સર્વિસમેન અને મહિલાઓ માટે તમારે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની નથી. ચકાસણી કર્યા પછી તમારે તમારું જે ફોર્મ છે એ સબમિટ કરો અને ફોર્મનું પ્રિન્ટ આઉટ તમારે સાચવવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઈક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.